જય લીરબાઈમાં. તો કઈ બધા ભાંડડા મજામાં છે ને?
કોઈ ભાંડડા જોતા હતા ને તાકડી.
ભાંડણા જોતા નથી પણ જોઈએ હમણાં. આજે છે ને 2 વાગે વા લીરબાઈમાંના જે સામૈયા થવાના છે ને, સામૈયામાં આપણે જોરદાર લાઈવ કરવાનું છે, તો તમે ભૂલતા નહીં. અને 2 વાગે લેસ્ટર સેન્ટ બાર્નાબાસ રોડ આપણે આજે લાઈવ કરવાનું છે. અને ત્યાંથી તમે છે ને 2 વાગે અહીંના, એટલે વાં કેટલા વાગ્યા અહીંયા તમારે India માં? India માં લગભગ કેટલા વાગ્યા હોય? 2થી 5.5 કલાકનો ફેર છે, એટલે 5.5 કલાક, એટલે 5.5 ને 6:30 ને 7:30, 7:30 વાગ્યા અહીંયા સાંજના, 7:30 PM India ના ટાઈમે અને અહીંના ટાઈમે 2 વાગે. તો લાઈવ જોવાનું ભૂલતા નહીં. આજે લીરબાઈમાના જોરદાર સામૈયા કરવાના છે અને નિલેશભાઈ પરમાર UK પહોંચી ચૂક્યા છે અને આવવાના છે, તો એના માટે છે ને આ લાઈવ કરવાનું છે આજે. તો જોઈન્ટ થાજો 2 વાગે UK ના ટાઈમ 2 વાગે અને India ના ટાઈમ 7:30 વાગે. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત.